ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદ જિલ્લા પોલીસે 36 અસામાજિક તત્વો સામે કરી કડક કાર્યવાહી. જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા 9 શખ્સો સામે કરાયા પાસા. જિલ્લામાં 19 જેટલા માથાભારે તત્વો સામે તડીપારની કરાઈ દરખાસ્ત. અગાઉના ગુનામાં નાસતા ફરતા 8 રીઢા ગુનેગારોની પોલીસે કરી ધરપકડ. પેરોલ જમ્પ કરેલા 3 આરોપીઓની પોલીસે કરી ધરપકડ. માથાભારે તત્વોને તૈયાર પોલીસે રેડ કરી વીજ ચોરી ઝડપી તેમજ જમીન દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી. લોકોએ આવા લુખ્ખા તત્વોથી કે અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વોથી ગભરાવું નહીં, પોલીસ તમારી સાથે છે. આવા તત્વો સામે કોઈ પણ પ્રકારની ફરિયાદ હોય તો રૂબરૂ કરી શકો છો તેમ જિલ્લા પોલીસ અધિક્ષકે લોકોને કરી અપીલ. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
જી, અત્યારે માનનીય ડીજીપી શ્રી તથા ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના મુજબ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આ અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે અને તાજેતરમાં આવા જે તત્વો છે એના વિરુદ્ધ જિલ્લા પોલીસ દ્વારા છેલ્લે 9 પાસાના કેસ કરવામાં આવ્યા છે. એ જ રીતે આવા તત્વો વિરુદ્ધ જિલ્લા પોલીસે 19 જેટલી તડીપારની દરખાસ્તો પણ મૂકેલી છે. તેમજ આવા તત્વો જે અગાઉના ગુનામાં નાસતા ફરતા હતા એવા 8 જૂના ગુનેગારોને પણ જિલ્લા પોલીસે પકડ્યા છે અને પેરોલ જમ્પ કરેલા 3 આરોપીઓને પણ આ ડ્રાઈવ દરમિયાન પકડવામાં આવ્યા. પાસાના જે ક્રાઇટેરિયા છે એમાં ભયજનક વ્યક્તિ હોઈ શકે અથવા તો પ્રોહિબિશનના મોટા કેસની અંદર સંડોવાયેલા હોય. અમે જિલ્લા પોલીસે અનૈતિક દેહ વેપારમાં સંડોવાયેલા 3 ઈસમો વિરુદ્ધ પણ પાસાની કાર્યવાહી કરેલી છે. એટલે હાલ જે ડીજીપી શ્રી તથા સરકારશ્રી તરફથી જે લોકોને અને અમારા તરફથી પણ લોકોને ખાસ અપીલ છે કે આવા જે તત્વો છે એનાથી કોઈ બિલકુલ ગભરાવાની જરૂર નથી. જિલ્લા પોલીસ સદા એમની સાથે જ છે. કંઈ પણ પ્રકારની ફરિયાદ હોય તો અમને રૂબરૂ આવીને રજૂઆત કરી શકે છે. વધુમાં કહું તો આવા તત્વો જે છે આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે એ તત્વોને ત્યાં વીજ કનેક્શન, પછી કોઈ ગેરકાયદેસર દબાણ હોય કે બીજી કોઈ પણ બાબતો છે, એ તમામ બાબતો ઉપર પણ હાલ પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી શરૂમાં છે.